બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ફરી એક વખત અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પાલનપુર ડીસા હાઈવે બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવે બ્રિજ પર બિયારણ ભરેલી ઇકો કાર ડિવાઈડર સાથે અથડાઈ અને પલટી ગઈ હતી. જો કે આ ઇકો ગાડી ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. ત્યારે પાછળ આવતી રિક્ષા ચાલકને બ્રેક મારવાનો મોકો ન મળતા તે આગળ પલટી ખાઈ ગયેલ ઇકો કાર સાથે અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ તો અકસ્માતની ઘટનાના પગલે બંને ચાલકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે અકસ્માતની ઘટનાના પગલે બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, ત્યારે ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને ટ્રાફિકને ખુલ્લો કર્યો હતો. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.